Friends, welcome to Meaning in Gujarati channel. Murder. Murder શબ્દનો અર્થ હત્યા, ખૂન, મનુષ્યવધ, મારવું, માણસનું ખૂન કરવું કે ખરાબ રીતે કામ કે ઉચ્ચાર કરીને વસ્તુ કે શબ્દ બગાડવો થાય છે. મર્ડર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He revenged the murder of his father. અર્થાત તેણે તેના પિતાની હત્યાનો બદલો લીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is on trial for murder. અર્થાત તેના પર હત્યાનો કેસ ચાલી રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The police still haven't found the murder weapon. અર્થાત પોલીસને હજી સુધી હત્યાનું હથિયાર મળ્યું નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.